હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ બાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએનું ત્રણ કલાકનું સો ગુણના પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ અને એ પણ નવા માળખા પ્રમાણે. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા બારમા ધોરણના જે કંઈ પરીક્ષાને લગતા વિડીયો હોય નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ. સંચાલનના પાયાના કાર્ય વિસ્તારો કેટલા છે? તો કાર્ય વિસ્તારો ચાર. માર્કેટિંગ મિશ્રના ચાર સાધનો એટલે પેદાશ મિશ્ર, કિંમત, અભિવૃદ્ધિ અને વિતરણ. સંચાલનની સપાટીઓ કેટલી છે? ત્રણ. જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે શું? કળા. સંચાલનના સામાન્ય સિદ્ધાંતો આપનાર કોણ હતા? હેનરી ફેયોલ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ જે હોય તો તમે પ્લીઝ સોલ્યુશન સાથેના આપો ને, અમને વાંચવામાં સરળતા રહે. તેમજ બીએ વાંચવામાં કંટાળો આવે છે તો એનું રંગીન મટીરિયલ છે, તો ભાઈ બીએ ઇકોનોમિક્સ બંનેનું રંગીન મટીરિયલ છે. ઓકે, તો આ બધું ક્યાંથી મળશે સર? તો ધોરણ બાર કોમર્સ પ્રથમ પરીક્ષાના આઈએમપી બધા જ પ્રશ્નપત્રો છે. ઓકે, આ સિવાય તમારું મટીરિયલ જોતું હોય તો ઇકો બીએનું મટીરિયલ મળશે, સ્વાધ્યાયો મળશે. આ ઉપરાંત બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટની પીડીએફ તમને બી મળી જશે મિત્રો વાંચવા માટે. ઓકે, સારા એવા માર્ક્સ કવર કરવા માટે બોર્ડની અંદર નવા માળખા પ્રમાણેની જ છે. ઓકે, તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન અને ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વીડિયો અને અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી બી તમારે જોવી હોય તો એક્ઝામ પેપરમાંથી તમને મળી જશે, બરોબર? એટલે તમારા મિત્રો દોસ્તોને જાણ કરશો. અને આ સિવાય બીજું પણ એક વસ્તુ મળવાની છે જેની હું તમને પછી વાત કરું. નીચેનામાંથી કયા પરિબળમાં ફેરફારને કારણે સંચાલનના સિદ્ધાંતોમાં બદલાવ લાવવાની જરૂરિયાત ઊભી થાય છે? તો ટેકનોલોજીમાં ફેરફાર. આયોજન વિધિનો અંતિમ તબક્કો એટલે યોજનાનું મૂલ્યાંકન. નીચેનામાંથી આયોજનનું ઘટક જણાવો. નિયમો. જે એકમોમાં સમગ્ર સત્તા ઉચ્ચ સંચાલકો પાસે જ કેન્દ્રિત હોય તેને કયા નામે ઓળખવામાં આવે છે? કેન્દ્રીકરણ. સપ્રમાણ સત્તાની સોંપણી વખતે ધ્યાનમાં લેવાય છે જવાબદારી. એક કરતા વધુ વ્યક્તિઓ સમાન ધ્યેયને સિદ્ધ કરવા માટે સામૂહિક રીતે કાર્ય કરી શકે તે માટે રચવામાં આવતા માળખાને શું કહેવામાં આવે છે? વ્યવસ્થા તંત્ર. નીચેનામાંથી શું અપનાવવાથી ભાવિ સંચાલકો તૈયાર કરી શકાય? વિકેન્દ્રીકરણ. પસંદગીની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો કયો છે? આવકાર અને પ્રાથમિક મુલાકાત.
માનવ સંસાધન સંચાલનનું મુખ્ય કાર્ય કયું છે? કર્મચારી આયોજન. એક વ્યક્તિ દ્વારા બીજી વ્યક્તિને સ્પષ્ટ અને અકબંધ સ્વરૂપમાં માહિતી પહોંચાડવી એટલે શું? માહિતી સંચાર. અબ્રાહમ માસ્લોએ જરૂરિયાતનો અગ્રતા ક્રમનો સિદ્ધાંત કઈ સાલમાં રજૂ કર્યો હતો? ઓગણીસો તેતાલીસ. દોરવણીના કયા તત્વોમાં દેખરેખ, નિયમન અને વિશ્લેષણનો સમાવેશ થાય છે? નિરીક્ષણ. આયોજનને શેની સાથે જોડિયા બાળકો જેવો સંબંધ છે? અંકુશ. વિચલનોની જાણકારી મેળવ્યા પછી સંચાલકો તેને દૂર કરવા કેવા ઉપાયો હાથ ધરે છે? તો સુધારાલક્ષી પગલાં લેવા. એક નિષ્ણાંતે આયોજન અને અંકુશને કોની સાથે સરખાવેલ છે? જોડિયા બાળકો સાથે. વિભાગ બી, એક ગુણના પ્રશ્ન, આઈઆઈએમ નું વિસ્તૃત રૂપ લખો. Indian Institute of Management. C E O નું વિસ્તૃત રૂપ લખો. Chief executive officer. સમય નિરીક્ષણ એટલે શું? તો કોઈ પણ કાર્યનો ભાગ પૂર્ણ કરવા માટે જેટલો સમય લાગે તે અંગે વૈજ્ઞાનિક રીતે કરવામાં આવતો અભ્યાસ એટલે સમય નિરીક્ષણ. ટેસ્લે ટેલરના મતે પણ વ્યાખ્યા પૂછી શકે. સંચાલનની વિચારધારાઓ એટલે શું? તો સંચાલનની વિચારધારાઓ સમય અનુસાર રજૂ થયેલ વિશિષ્ટ દ્રષ્ટિબિંદુની રજૂઆત છે. આ વિચારધારાઓમાં અનેક સંચાલન શાસ્ત્રીઓ અલગ અલગ મત આપી જુદા જુદા સિદ્ધાંત આપ્યા છે, જેને સંચાલનની વિચારધારાઓ કે અભિગમો કહે છે. આયોજનમાં કયા કારણોસર અનિશ્ચિતતા ઉદ્ભવે છે? તો એનો જવાબ પણ વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. આયોજનમાં ધંધાકીય એકમને અસર કરતા બાહ્ય પરિબળોમાં ફેરફાર થતા રહે છે, તેથી અનિશ્ચિતતા રહેલી છે. જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત ક્યારે અપનાવવામાં આવે છે? તો આયોજન એ સતત ચાલતી પ્રક્રિયા છે. જ્યારે આપણે તબક્કાવાર આગળ વધીએ ત્યારે જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત અપનાવવામાં આવે છે. કઈ બાબતો અંગે સત્તા સોંપણી હોઈ શકે? તો સત્તા સોંપણી વિવિધ બાબતો માટે હોઈ શકે, જેમ કે માર્કેટિંગ મેનેજરને તેના વિભાગ માટે જરૂરી ખર્ચ કરવાની સત્તા, કર્મચારીઓ નીમવાની સત્તા, શિક્ષાત્મક પગલાં લેવાની સત્તા વગેરે. વિશાળ અર્થમાં ભરતી એટલે શું? વિશાળ અર્થમાં ભરતી એટલે યોગ્ય સમય, યોગ્ય સંખ્યામાં, યોગ્ય જગ્યા માટે યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિઓ પ્રાપ્ત કરવાની પ્રક્રિયા. માનવીની કઈ જરૂરિયાતો સૌથી વધુ અગ્રતા ક્રમવાળી છે? તો માનવીની શારીરિક કે પ્રાથમિક જરૂરિયાતો સૌથી વધુ અગ્રતા ક્રમવાળી છે. કામગીરીનું માપન શા માટે જરૂરી છે? તો પૂર્વ નિર્ધારિત ધોરણો મુજબ જ કામ થાય છે કે નહીં તે જાણવા માટે થયેલ કામગીરીનું માપન થવું જરૂરી છે. વિભાગ સી, સત્તર પ્રશ્નોમાંથી તેર પ્રશ્નોના જવાબ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અઢાર સ્લાઇડ છે. તો આપણે કર્મચારી વ્યવસ્થાની સમજ આપો, બજાર સંચાલનના મુખ્ય તત્વો કયા કયા છે, સંચાલનની સમાજને કયા લાભ મળે છે, પ્રશિષ્ટ વિચારધારામાં ફ્રેડરિક ટેલરનો ફાળો જણાવો, સંચાલનના સિદ્ધાંતોનું મહત્વ સમજાવો. કોઈ પણ ચાર મુદ્દા તમારે લખવાના છે. સંચાલનના સિદ્ધાંતો સર્વવ્યાપક કે સાર્વત્રિક છે? જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત એટલે શું? વ્યૂહરચના શા માટે જરૂરી છે? સંચાલનના કાર્યોમાં આયોજન પ્રથમ સ્થાન ધરાવે છે, શા માટે? લુઈસ એલનની વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા આપો. માનવ શરીર એ વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ છે, કેવી રીતે? માનવ સંસાધન સંચાલનની વળતર અને વિકાસ સંબંધી બાબતો દર્શાવો.
પસંદગીની વિધિના તબક્કાઓ જણાવો. નેતાગીરી કાર્યક્ષમ વ્યવસ્થા તંત્રની આધારશિલા છે કેવી રીતે? વૈદિક માહિતી સંચારની ટૂંકમાં માહિતી આપો, સમજૂતી આપો. રેડી? ચાલો, અંકુશ એ વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ છે. ક્યારે અંકુશના ધોરણોમાં ફેરફાર કરી નવા ધોરણો સ્થાપવામાં આવે છે? તો આવી રીતે. વિભાગ ડી, બારમાંથી કોઈ પણ આઠ. સંચાલનનું મહત્વ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આમ લીટો કરો, તમારે વિડીયો પોઝ કરીને શું કરી નાખવાનું? લખી નાખવાનું. રેડી? ન્યા સુધીનું. સંચાલનની વિવિધ સપાટીઓ વચ્ચેના તફાવતના કોઈ પણ પાંચ મુદ્દા લખો. બરાબર, કોઈ પણ પાંચ લખવાના છે તમારે. અહીંયા આપણે આઠ આપેલા છે. વર્તન સંબંધિત વિચારધારાઓ વિશે સમજાવો. પીટર એફ ડ્રકરનું સંચાલન ક્ષેત્રે પ્રદાન જણાવો. આયોજનનું કાર્ય એટલે પસંદગીનું કાર્ય. એક ઉપયોગી અને આકસ્મિક યોજના સમજાવો. રેખિક વ્યવસ્થા તંત્રની રચના આકૃતિ સહિત સમજાવો. તો આકૃતિ આપેલી છે અહીંયા, આ સમજૂતી આપેલી છે. જવાબદારીની સોંપણી વિશે ટૂંકનોંધ લખો. કર્મચારીઓ એકમના હાથ પગ સમાન છે વિધાન સમજાવો. તાલીમને કારણે કર્મચારીની કુશળતા અને યોગ્યતામાં વધારો થાય છે સમજાવો. નિરીક્ષકના કાર્યો જણાવો. અંકુશનો હેતુ સુધારાલક્ષી પગલાં લેવાનો છે સમજાવો. હવે વિભાગી છ માંથી ચાર પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપવાના છે. સંકલનનો અર્થ આપી તેની લાક્ષણિકતા સમજાવો. હેનરી ફેયોલના સંચાલનના સિદ્ધાંતો સમજાવો. બરાબર, વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું, તો જ ભેગું થાય એમ છે મિત્રો, ન કરતા ભેગું નથી થાય એમ. મને ખબર છે તમને લખવામાં બહુ વાર લાગે છે, હાથ દુખવા મળે છે ઘણા મિત્રોને, પણ મેન મેન મુદ્દા જે બધા હોય એ તમારે આવરી લેવાના હોય. ક્લિયર? ચાલો, આયોજનની મર્યાદા સમજાવો. મેન મેન મુદ્દા તમે આવરી લો ને એટલે લગભગ ઓછો વાંધો આવે, માર્ક્સ સારા આવી શકે. વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા આપી તેની રચનાના તબક્કાઓ સમજાવો. વ્યાખ્યા આપી રચનાના તબક્કાઓ સમજાવવાના છે. ક્લિયર? આગળ, ભરતી એટલે શું? તેના આંતરિક અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનો સમજાવો. તો પ્રાપ્તિ સ્થાનો આંતરિક અને બાહ્ય, આંતરિક પ્રાપ્તિ સ્થાનો વિશે વિગતવાર માહિતી આપેલી છે. ક્લિયર? આગળ, બાહ્ય પ્રાપ્તિ સ્થાનો વિશે પણ વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી છેલ્લે નાણાકીય પ્રોત્સાહનોની સમજ આપો. નાણાકીય પ્રોત્સાહનની સમજ આપવામાં આવેલી છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થયું. તો આ સોલ્યુશનની જો આપણે ઝડપથી જોઈએ તો નવ દસ મિનિટ થઈ જાય છે. તો પેડ કોર્સમાંથી મળી જશે પીડીએફ. અને આ સિવાય બીજું આપણે એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટી તો મળશે જ, આ સિવાય બીજું શું મળશે? એકમ કસોટી તો મળશે જ, આ સિવાય જો બોર્ડવાળા માટે એકમ કસોટી બહુ મહત્વની છે. અને વોટ્સએપ નંબર હું તમને સમજાવું, પહેલા સાંભળી લો, નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ ઉપર તમારી શાળામાં લેવાયેલું પેપર છે એની વ્યવસ્થિત પીડીએફ બનાવી આ નંબર ઉપર મોકલો. પહેલા સાંભળો આખી વાત. મોકલશો એટલે પેપર અમે અહીંયા મૂકશું, જેમાં જુદી જુદી શાળાના મિત્રો જુદા જુદા જિલ્લાના હશે, જુદા જુદા સંકુલમાંથી પેપર આવતા હશે. કોઈ ઇંગ્લિશ મોકલશે તો કોઈ ગુજરાતી મોકલશે તો કોઈ સ્ટેટ મોકલશે તો કોઈ ઇકો મોકલશે તો કોઈ એકાઉન્ટ, આમ અલગ અલગ પેપર બધા મોકલશે. હવે માની લો કે તમારે આજે બીએનું પેપર હતું, તો આ બધા મિત્રો મોકલા પેપર તો તમને તૈયારી માટે ઉપયોગી થાય, કેવું પ્રશ્નપત્ર પૂછાય છે, કયા જિલ્લાનું કેવું પેપર હોય છે, અને એને સ્ટેટ હશે તો એને બીએ ઉપયોગી થશે. સમજાય છે? એટલે આ રીતે તમારે, અને બધા ફ્રીમાં છે ભાઈ, તો તમારા જ પેપર છે ભાઈ, ફ્રીમાં જ છે, અહીંયા બધું પેપર ફ્રીમાં જ મુકાશે, બરાબર? એક્ઝામ પેપરમાં તો આપી દો. તો બધા જ મિત્રોને સોમાંથી મહત્તમ માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. બધાને all the best, all the best, best of luck. ખાસ મિત્રો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.